નમસ્કાર દર્શક મિત્રો, GTPLની ગુજરાતી ચેનલના Sarjak sathe samvadમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, સર્જક એટલે એક એવું એન્ટેના પરમાત્માનું, જે પરમાત્માના સંવેદનો ઝીલીને સમાજને કંઈ નોખું અનોખું પ્રદાન કરતો હોય. આજે એવા એક સર્જક વિશે વાત કરવી છે, અધ્યાપક શ્રી સંજયભાઈ મકવાણા. ગુજરાત વિદ્યાપીઠમાં અત્યારે અધ્યાપક તરીકે સેવાઓ આપી રહ્યા છે. સંજયભાઈનું GTPL પરિવાર વતીને આપ સૌ દર્શક મિત્રો વતી સ્વાગત કરવું છે. નમસ્કાર સંજયભાઈ. હાજી સંજયભાઈ, આપનો જન્મ પાલીતાણા બાજુમાં રતનપર ગામમાં. બાળપણથી લઈને, જન્મથી લઈને આપના સ્મરણો વાગોળવા છે દર્શક મિત્રો સમક્ષ. પ્રાથમિક શિક્ષણ, માધ્યમિક શિક્ષણ અને આપ અધ્યાપન ક્ષેત્ર સુધી કઈ રીતે ક્યાં ઉચ્ચ શિક્ષણ લીધું એ બધી જ વાતો આપના શબ્દોમાં દર્શક મિત્રો સુધી.
હાજી, ખૂબ ખૂબ આભાર શૈલેષભાઈ આપનો ને GTPLનો. આમ તો આ અત્યારે આ કક્ષાએ અધ્યાપક તરીકે હું કામ કરું છું. એમાં તમે જે કહ્યું કે મારા જન્મથી લઈને મારે થોડી વાત કરવી છે, મારા સર્જન વિશે, ગામ વિશે, શિક્ષણ વિશે. તો મારો જન્મ આમ તો 10મી ડિસેમ્બર 1975માં ભાવનગર જિલ્લાનું પાલીતાણા, જૈનોનું બહુ મોટું તીર્થધામ, અને એની બાજુમાં એક નાનકડું 1500-2000ની વસ્તીવાળું રતનપર એવું ગામ, ત્યાં આગળ થયો.
હાજી હાજી હાજી, બિલકુલ બિલકુલ.
આમ તો મારા પપ્પા પ્રાથમિક શિક્ષક, માતા મમ્મી તો ગૃહિણી છે, પણ પ્રાથમિક શિક્ષક હોવાને નાતે પછી મને જે ઘરમાંથી શિક્ષણ મળ્યું એ મને આ કક્ષા સુધી લઈ આવ્યું. પણ જેમ મેં કહ્યું, ગામ નાનું એવું, બધી જાતભાતની વસ્તીવાળું, ગામમાં જ પ્રાથમિક શાળા. આમ તો અમારા ગામનો ઇતિહાસ પણ એવો છે કે ગામમાં એક પટેલ જેઠાભાઈ, જેઠા દાદા, અત્યારે તેમનો મણિકર્ણિકાના ઘાટ ઉપર બનારસમાં આશ્રમ છે. એ મણિકર્ણિકાના ઘાટ ઉપર એટલે રતનપરથી લઈને એ ત્યાં સુધી પહોંચ્યા, તો એ સત્વા બાબાના નામે ઓળખાયા.
વાહ.
આવું પવિત્ર ગામ. અમારે ત્યાંથી રાજકારણી બી દલસુખભાઈ ગોધાણી, શિક્ષણમાં અને રાજકારણમાં બહુ મોટું નામ. તો આ રીતે ગામમાં એક સુલેહભર્યું વાતાવરણ, અને આ પ્રાથમિક શિક્ષક મારા પપ્પા એ તો બાજુના ગામમાં હતા, પછીથી રતનપરમાં આવ્યા. પણ એ સંસ્કાર આપણને મળ્યો એટલે ગામના પ્રાથમિક શાળામાં ભણતા ભણતા શિક્ષકના દીકરા તરીકે બધા શિક્ષકો આપણને જોતા હોય.
અને એ રીતે થોડી કડકાઈથી પણ આપણી સાથે વર્તન કરે. એટલે ભણવામાં આમ આમ કહેવાય ને કે ટાપલી મારી મારી મારીને થોડો ઘડવાનું કામ એ બધા શિક્ષકોએ મારા પપ્પાના નાતે કર્યું હોય. એટલે એ રીતે હું 6 ધોરણ તો આમ તો 7 ધોરણ અમારા ગામમાં, પણ 7મામાં 8મામાં પાલીતાણામાં એડમિશન મળે નહીં હાઈસ્કૂલમાં, એટલે એક વર્ષ વહેલા પછી પાલીતાણા જૈનોની એક ગુરુકુળ છે, યશો વિજયજી જૈન ગુરુકુળ, ત્યાં આગળ પછી 8, 9, 10 ધોરણ મેં ત્યાં આગળ કર્યું. પણ ભણવામાં તો બહુ સામાન્ય એ રીતે એવું થયું કે 10મા ધોરણમાં તો હું એક વર્ષ ફેલ પણ થયો સમાજશાસ્ત્ર જેવા વિષયમાં, સમાજ વિદ્યામાં. પણ પછી એવું લાગ્યું કે આ ભણવા સિવાય કોઈ આરો નથી, એટલે ફરી પરીક્ષા આપી. 11, 12 પણ પાલીતાણા હાઈસ્કૂલમાં કર્યું. પણ ત્યાંથી એક જે વળાંક આવ્યો એ પેલું હું ભાવનગર કોલેજ કરવા ગયો ત્યાં આગળ થયું. કોલેજનું શિક્ષણ એ મારું વળિયા આર્ટ્સ કોલેજ છે ભાવનગરમાં, ભાવનગર યુનિવર્સિટીમાં, ત્યાં થયું. આમ તો મને એ શરૂઆતથી જ સારા મિત્રો મળ્યા અને અધ્યાપકો મળ્યા. ગાંધી વિચારના એક બહુ મોટા વિદ્વાન વિદુષી બેન દક્ષાબેન પટ્ટણી એ મારા અધ્યાપક હતા. એટલે કોઈક રીતે એ ગાંધી વિચારવાળો સંસ્કાર પણ એમાંથી ક્યાંકથી ઉગ્યો હશે. અને સાહિત્યનું એક આખું વાતાવરણ પણ, ભાવનગર તો સાહિત્યનું એક આખું હબ છે, એટલે ત્યાંથી જે એવું વાતાવરણ મળ્યું એ મને આ દિશા તરફ લઈ ગયું.
હાજી હાજી.
ગુજરાતી વિષયમાં બીએ કરવું ને તો બધું સહજ હતું, એમાં કંઈ એવું મનમાં એવું ઘૂંટાતું હોય એવું નહીં. પણ વાંચન પ્રત્યે તો આમ તો મારા પપ્પાએ વાંચતા હતા, ગામમાં એવી લાઇબ્રેરી નહીં, પણ એ તો લોકભારતીના સ્નાતક, એટલે લોકભારતીમાંથી એ વાતાવરણ મળ્યું. એટલે આ જે વારસો હતો કંઈક વાંચનનો, સાહિત્યનો, એ વધારે દૃઢીભૂત મને કોલેજમાંથી થયો. વળિયા આર્ટ્સ કોલેજમાં દક્ષાબેન અને છાયાબેન દવે એવા બે અધ્યાપિકા બહેનો, એક નાનું એવું ક્લાસરૂમ હોય અને બીજા બધા મિત્રો અમે હોઈએ, અને એક એમાં કોલેજમાં એક ભીંતપત્ર ચલાવતા હતા સુરભી, એમાં સ્વરચિત કવિતાઓ વિદ્યાર્થીઓની, બીજી આપણને ગમતા કવિઓની, એવું એક ભીંતપત્ર, એનું સંપાદન મેં 2 વર્ષ સુધી કર્યું. એ શ્રેષ્ઠ સંપાદકનો એવોર્ડ પણ ત્યારે કોલેજ લેવલે મળેલો. મારા એક મિત્ર વિપુલ પુરોહિતને અમે બંને સાથે મળીને આ કામ વળિયા કોલેજમાં કર્યું. અનુસ્નાતક કરવા માટે પછી અમે જે એમએ ગુજરાતીમાં ડિપાર્ટમેન્ટમાં ભાવનગરમાં આવ્યા અને ત્યાં આગળ જે અમને અમારું ઘડતર થયું પાયાથી, એ અમારા આદરણીય ગુરુવર્ય ડૉક્ટર વિનોદ જોશી પાસે હું ભણ્યો, આદરણીય ઉષાબેન ઉપાધ્યાય એમની પાસે હું ભણ્યો, મહેન્દ્રસિંહ પરમાર એમની પાસે અને ઇન્દ્રવિજયસિંહ ગોહિલ, આ 4 અમારા અધ્યાપકો. પણ વિનોદભાઈ ઉષાબેન તો પોતે કવિ અને કવિતાની જે ચાનક લાગી એ એ અનુસ્નાતકથી જ આમ ખબર પડી કે ગુજરાતી, ગુજરાતી સાહિત્ય, કવિતા, વાર્તા, નવલકથા, નિબંધ અને એક પછી એક આપણી સામે આખા દૃશ્યો ઉઘડતા ગયા અને એક વાતાવરણ બનતું ગયું. એટલે એ દિવસોમાં જ્યારે અમે એમએ કર્યું, આમ તો બીએમાં અમે વિદ્યા વિસ્તાર વ્યાખ્યાનમાળા જે ગુજરાતીનો અધ્યાપક સંઘ ચલાવે એ બોટાદ ખાતે આયોજન થયેલું, ત્યાં અમે ગયેલા. એટલે આપણને ખબર પડે કે આ સર્જકો છે, એમના મુખેથી એમની વાતો સાંભળવા મળે, એમના કામની વાતો સાંભળવા મળે. એમ કરીને આ સાહિત્યિક વાતાવરણ આપણી આસપાસ બનતું ગયું, આપણી અંદર બનતું ગયું. એટલે બોટાદ અમે ગયા પછી અનુસ્નાતકમાં જે બોટાદના જે વિદ્યાર્થી મિત્રો એમની સાથેનો અમારો નાતો બંધાણો એ અસ્મિતા પર્વથી બંધાણો. જે મહુવા ખાતે પૂજ્ય મોરારી બાપુ પ્રતિવર્ષ અસ્મિતા પર્વ કરે અને ત્યાં આગળ અમે સેવાના ઉદ્દેશથી જતા હતા, વિદ્યાર્થીઓ હતા એટલે વિનોદભાઈ, હરીશભાઈ એ બધા એનું આયોજન કરે, અમે સેવામાં જઈએ શરૂઆતથી. અને એમાં બધા કવિઓને મળવાનું થાય, સર્જકોને મળવાનું થાય અને સાંભળવાનું થાય, એ કેવી રીતે બોલે છે, શું બોલે છે, કેવી વાત કરે છે, એ આપણને બધી ખબર પડવા માંડી ધીમે ધીમે ધીમે.
હમ હમ હમ
એ આપણો બેઝ બંધાતો ગયો.
હમ
એટલે અસ્મિતા પર્વમાં જે મળતા સર્જકો, કવિઓ, એની સાથેનો એક નાતો આપણો બંધાતો ગયો, એમ આપણી રસ રુચિ પણ એ દિશાની કેળવાતી ગઈ વધારે.
કેળવાતી ગઈ, કેળવા. હમ
એટલે એ કવિઓ બધા જે અમારી સાથે ભણતા મિત્રો પણ કવિતાઓ લખે, એટલે આપણને પણ એવું થયું કે શબ્દો તો આપણી પાસે પણ છે, ભાવ, ભાષા, બધા દૃશ્યો છે, કેવી રીતે એને ગોઠવવા, એમ કરીને એ કવિતા લખવાના પ્રયત્નો એ બધા થયા.
વાહ.
બધી અમે આપો આમ અરસપરસ વાંચીએ, સંભળાવીએ, એમાં સુધારા વધારા કરીએ, એ વળી કોઈ સામાન્ય મેગેઝિનમાં મોકલીએ, સામાન્ય મેગેઝિનમાં છપાય અને પછી એ કવિતાઓ આમ આપણને એનો આનંદ, એનો એક વધારે સારી રીતે રોમાંચ થાય કે આપણી કવિતા આપણા નામથી આ મેગેઝિનમાં છપાણી, આપણે વળી પાછા બીજા બે ચાર મિત્રોને કહીએ અને એમ કરીને એમ કે એવા એવા કાલા ઘેલા શબ્દો આપણે લખતા થયા, શીખતા થયા. કારણ કે ગઝલ આમ સરવાળે રદીફ, કાફિયા અને મિસરાને એ બધું ગોઠવીને કરીએ તો કંઈક કવિતા થઈ, એમાંથી કોઈક વિષય સ્ફુર્યો અને આમ આપણી કવિતાઓ એવી રીતે આવી. એટલે આ જે બધા મિત્રોએ આપણને એવું ઘડવાનું કામ અમે પરસ્પર કર્યું. એમ હરદ્વાર ગોસ્વામી છે તો એ કવિતા કરતા હોય, પહેલાં અમને સંભળાવતા હોય, અમે એમને સંભળાવતા હોય, એ થોડી મઠારે, એમ કરીને અમે બધા સાથે વર્ષોના ગ્રુપમાં અને એ કામ અમે થયું. ખાસ તો મોટું યોગદાન ત્યાં આગળ શિશુ વિહારમાં પૂજ્ય તખ્તસિંહ પરમાર સાહેબ એ બુથ સભા ચલાવે અને એ તો હજી પરંપરા ચાલે, વર્ષોથી ચાલે. ગુરુજી તો છે નહીં અત્યારે તખ્તસિંહ પરમાર, પણ તેમ છતાં એ આખી પ્રવૃત્તિ એટલી બધી સુંદર રીતે ચાલે શિશુ વિહારમાં ભાવનગરમાં.
એ પ્રતિવર્ષ નિરીક્ષીર એવા નામનું એક મેગેઝિન આવું આવું સુંદર ચલાવે, એમાં કવિતાઓ, આવા નવોદિત કવિઓની કવિતાઓ છાપે અને એ રીતે એમાં કવિતા છપાય એટલે આપણને એનો વિશેષ આનંદ થાય.
બરાબર બરાબર.
એટલે કવિતાનો શબ્દ આપણા મનમાં એવો આમ આમ એવું રટણ એનું સતત ચાલ્યું. એટલે જે કવિ અમે ભણ્યા, જે કવિઓની કવિતાઓનું અમે મૂલ્યાંકન કર્યું, એ આદરણીય ઉષાબેન અમને રાજેન્દ્ર શાહની કવિતા ભણાવતા, ધ્વનિ એવો કાવ્ય સંગ્રહ, ઉત્તમ કવિતાઓ ધ્વનિની. તો આપણને આમ આમ ચાનક ચડે કે આ બધી કવિતાઓ મોઢે કરીએ તો રાજેન્દ્ર શાહના ઘણા બધા ગીતો આમ મુખપાઠ કરેલા હોય. વિનોદભાઈ અમારા કવિ ગુરુવર્ય, એટલે એમની ઝાલર વાગે જૂઠડી તો અમે TYBAમાં ભણતા હતા, એટલે એની બધી કવિતાઓ બધી આપણને મૌખિક આવડતી હોય. એટલે આ રીતે એક ગીત, ગીતનો લય, ગઝલ, ગઝલનો ભાવ, એ બધું આપણને સમજાતું ગયું ને આપણામાં ઘૂંટાતું ગયું ને, તો ઉંમર પણ એવી હતી કે જેનાથી આપણને કવિતાનો ચાનક ચડી.
પ્રથમ અધ્યાપન કાર્ય ક્યાંથી શરૂ કર્યું?
આમ તો મેં કોલેજમાં હજી શરૂઆત લોકભારતી સણોસરા અને એક ઢસા મહિલા કોલેજ છે, બંને જગ્યાએ હું પાર્ટ ટાઈમ જતો હતો.
બરાબર.
પણ અમારે ત્યાં પાલીતાણામાં પણ કોલેજ છે, ત્યાં આગળ એમને જરૂર હતી અને ત્રણેક મહિના એકાદ કૃતિ છેલ્લા દિવસોમાં હતું, તો એમણે એમના પ્રિન્સિપાલ સાહેબે કહેલું કે તમે આવો ને પૂરું, હજી તો મારું ભણવાનું પૂરું થયું હતું, અને ત્યાં આગળ એ મહિલા કોલેજમાં મેં મારી શરૂઆત કરી. પછી ઢસા મહિલા કોલેજ ચાલતી હતી ત્યાં અને લોકભારતી સણોસરામાં, એ પણ મને બહુ સુંદર વાતાવરણ મળ્યું. આદરણીય આપણા બહુ જાણીતા નવલકથાકાર મનુભાઈ પંચોળી, અને એ મનુભાઈ પંચોળી એટલે આમ તો નાના દાદા અને મનુભાઈ કરેલી એવી સુંદર સંસ્થા લોકભારતી, એનું એક વાતાવરણ છે. આવા દર્શક સાથે રહેવાનો, એને મળવાનો એવો ઉપક્રમ મને ત્યાં આગળ મળ્યો. હજી તો હું નવો નવો અધ્યાપક તો ઠીક કહેવાય, પણ હું વિદ્યાર્થીઓને ભણાવતો હતો અને એ દિવસો દરમિયાન દર્શક સાથે, દર્શક તો અમે ભણ્યા પણ ખરા, એમએમાં ભણવામાં આવતા હતા. એ રીતે દર્શક સાથેનો, આ ગાંધી વિચાર સાથેનો, એક આવી સંસ્થા સાથેનો નાતો બંધાણો. એટલે આ જે બધું ભાગ ભજવે છે ને આપણામાં, કેટલા બધા દૃશ્યો આપણે જોયા હોય, આપણા ચિત્તમાં હોય. હજી એવું થાય ઘણું બધું લખી નાખીએ, પણ એવો અવકાશ આપણને જ્યારે જ્યારે જેમ જેમ મળતો જાય, અંદરથી એવો ઉમંગ આવતો જાય, એમ એમ આપણે કરીએ. એટલે લોકભારતી સણોસરા અને ઢસા મહિલા કોલેજથી શરૂઆત કરી, પણ 2002થી હું ગુજરાત વિદ્યાપીઠની એક કોલેજ છે રાંધેજા ખાતે, ત્યાં આગળ હું જોડાયો અને ત્યાંથી મેં કોલેજમાં આમ કાયદેસર રીતે કામ કરવાનું શરૂ કર્યું.
પ્રથમ પુસ્તક કયું આપનું અને કુલ કેટલા પુસ્તકો થયા?
આમ તો છે ને પુસ્તકો તો ઘણા બધા સંપાદનો છે, ખાસ કરીને આમ તો મને છે ને કવિતામાં જેમ મેં કીધું એમ મને બહુ વિશેષ રસ હતો. મારે PhD કરવાનું હતું તો પણ મને વિષયની રીતે વિચારવાનું થયું તો મને કવિતાઓ ઉપર કામ કરવાનું રૂચ્યું.
હમ
આપણા બહુ જાણીતા કવિ રમેશ પારેખની કવિતાઓ પણ એટલી બધી ઉત્તમ કવિતાઓ કે તમે બોલ્યા કરો, સાંભળ્યા કરો, થાકો નહીં દિવસો સુધી, એટલી કવિતાઓ. રમેશ પારેખ વિશે કામ કરવું, એની કવિતા વિશે એવું મનમાં ઠાની લીધેલું હાજી.
પીએચડી માટે. હાજી હાજી.
એટલે પછી મેં વાત કરી અમારા માર્ગદર્શક ઉષાબેન સાથે, એટલે એમણે કહ્યું પણ ખરું કે હા ભાઈ, રમેશ પારેખ પણ આટલા મોટા કવિ સાથે કામ કરવું એના વિશે એ આમ સમય માગી લે, અધ્યાપન સાથે કામ કરવું ને એમ. પછી એક ઇન્ટરવ્યૂમાં, એટલે આમનું અમારી આરડીસી હતી ને એમાં આદરણીય નરેશ વેદ અને બળવંત જાની બંને જણા હતા. મેં એમને મારો વિષય કહ્યો. એમણે પણ આવી રીતે જોયું કે એમને કવિતામાં રસ છે ને એમને એવું થયું કે રમેશ પારેખ જે આટલા મોટા કવિ છે એની ભાષાના કારણે આટલા ઉત્તમ કવિ તરીકે નોંધાયા છે. તો મને એમણે કહ્યું કે તું એની ભાષા વિશે કામ કર અને રમેશ પારેખની કવિતાનું ભાષાકર્મ એવા વિષય ઉપર મેં શરૂઆત કરી.
ભાષા કર્મ, ક્યા બાત હૈ, વાહ,
મેં સમય થોડો વધારે લીધો, પણ મેં 3 વર્ષ સુધી એમની કવિતાઓ જ વાંચી, યાદ કરી, મજા પડે, મિત્રોને સંભળાવીએ.
ક્યા બાત હૈ.
એટલે એ પછી મને એવી ખબર પડી કે આ તો મારે આવું નથી કરવું અને એમાં કામ કરવાનું છે. એ રીતે મેં એના ભાષાના જે જુદા જુદા આવર્તનો એનું બહુ સુંદર મેં કામ કર્યું.
આયામો પર જે કામ થયું છે,
રઘુવીરભાઈએ પછીથી દિવ્ય ભાસ્કરમાં લખ્યું પણ ખરું એના વિશે, એ રમેશ પારેખની કવિતાનું ભાષાકર્મ, એ મારું સંશોધનનું પુસ્તક પણ થયું. અને આ પુસ્તકમાં મેં જે કામ કર્યું એમાં જે એની કવિતાની ભાષા છે એને લઈને એમાં જે આરોહ અવરોહ છે, લય છે, એ તો બધા તત્વો છે જ, પણ એની જે પ્રયુક્તિઓ એમણે કરી છે, શબ્દ શક્તિ છે કે કાવ્યના ગુણો છે, કે એમણે ખાસ કરીને દ્વિરુક્તિનો બહુ ઉત્તમ પ્રયોગ કર્યા, દ્વિરુક્તિઓ.
પાત્રો છે. હાજી હાજી,
તો દ્વિરુક્તિનું એક આખું ચેપ્ટર મેં ભાષા વિજ્ઞાનને કેન્દ્રમાં રાખીને મેં આ ભાષાને પણ રૂઢિપ્રયોગ અને કહેવતો એમની કવિતામાંથી તળપદા શબ્દો જે મળ્યા છે અને આખું કામ બહુ સુંદર રીતે આ રમેશ પારેખના સંદર્ભે થયું.
ક્યા બાત હૈ.
અને પછી એ જે મેં પીએચડી કર્યું એનું આ પુસ્તક થયું, રમેશ પારેખની કવિતાનું ભાષાકર્મ. પણ તમે જે પૂછ્યું કે પહેલું પુસ્તક તમારું, એના સંદર્ભે હું વાત કરું એટલે કવિતામાં જે મને રસ પડ્યો ને એમાં એવું બન્યું કે વરસાદની એક કવિતા છે, આંકળ વિકળ આંખ કાન વરસાદ, અને ગીત પ્રત્યે મેં જેમ કહ્યું એમ રાજેન્દ્ર શાહના ગીતો, પછી વિનોદ જોશીના ગીતો, રમેશ પારેખના ગીતો, એમ એક આકર્ષણ, કારણ કે લયના કારણે પણ થયું. એટલે ગીતો મેં થોડા લખવાનો પ્રયત્ન કર્યો છે. એના કારણે વરસાદી ગીતો મારી પાસે કેટલાક આવ્યા અને મને એવું થયું કે આ વરસાદી ગીતો જે છે એનું કંઈક એવું સુંદર સંપાદન કરીએ જેથી કરીને કોઈને એક સાથે આવા ઋતુ ગીતો જોવા હોય તો જોઈ શકાય એવું એક સુંદર વર્ષા ગીતો નામે મેં 2012માં આ સંપાદનનું પુસ્તક એક આપ્યું. એમાં ખાસ વિશેષતા હું કરી, આમાં 51 જ વર્ષા ગીતો છે. એ બધા જ ગીતોની મેં ટિપ્પણી લખી છે, ગીતને મારી રીતે મેં સમજૂતી આપીને.
એટલે એ ટિપ્પણીના આધારે ગીતને હું જે રીતે સમજુ છું એ રીતે પણ આ બધા ગીતો ગવાયા. આપણે ત્યાં એક નરેન્દ્ર શાસ્ત્રી કરીને છે, આના વિમોચનનો ફ્લેમિંગો પબ્લિકેશને કર્યું. એટલે વિમોચનનો એક કાર્યક્રમ એ ચોમાસાના દિવસોમાં કોઈ સાંજના સમયે અને વરસાદ તૂટી પડેલો ને એ વખતે નરેન્દ્ર શાસ્ત્રી આમાંના બધા ગીતો ગાયા, વર્ષા ગીતો. એટલે મને આનંદ એ વાતનો થયો. બીજો એક આનંદ આ પુસ્તક પાછળનો એ થયો કે 2013માં જ આ પુસ્તક એ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના FYBAના અભ્યાસક્રમમાં આવ્યું.
ક્યા બાત હૈ!
એટલે એના કારણે પણ શું થયું કે આની બીજી આવૃત્તિ થઈ અને મને પણ વધારે ઉત્સાહ મળ્યો કે ભાઈ આવા પ્રકારનું એક કામ છે અને આ રીતે નોંધ લીધી તો વધારે સારું. એટલે આના કારણે મેં એક બીજું પણ સંપાદન પછી કર્યું પ્રણય ગીતોનું, શ્રેષ્ઠ પ્રણય ગીતો. એમાં પણ સેમ 51 ગીતો આપ્યા અને એની ટિપ્પણી પ્રસ્તાવના કરીને એવા બે આ સુંદર પુસ્તકો મને પણ બહુ ગમ્યા અને લોકોને પણ બહુ ગમ્યા.
વિવેચનમાં પણ કામ કર્યું આપે.
હા, વિવેચનનું પણ ઘણું બધું કામ, સંશોધનનું ને વિવેચનનું.
વાહ,
સંશોધનનું જે મેં રમેશ પારેખનું કીધું એવું જ મેં એક બીજું કામ સંશોધનનું કર્યું કવિતાના સંદર્ભે જ તે, એ સુંદરમ અને ઉમાશંકરની કવિતામાં ગાંધી વિચાર આવા નામે, એટલે એનું પુસ્તક હવે આવશે. પણ ઉમાશંકર પણ વિદ્યાપીઠ સાથે જોડાયેલા. 1931માં એ 6 મહિના માટે ત્યાં આગળ રહ્યા કાકા સાહેબની નિશ્રામાં, અને ત્યાંથી જે એમને ત્યાં દૂરથી મંગલ શબ્દ આવતો, શતાબ્દીઓના ચિરશાંત ઘુમ્મટો ગજવતો ચેતન મંત્ર આવતો, એ જે દૂરથી એમણે આવતો મંગલ શબ્દ જોયો એ ઉમાશંકરની વાત.
હાજી હાજી,
અને સુંદરમ તો વિદ્યાપીઠમાં ભણ્યા. એટલે આ બે કવિઓને ગાંધીયુગના સીમા ચિહ્ન રૂપ એવા કવિઓ ગણાય. એ સુંદરમ અને ઉમાશંકરની કવિતામાં ગાંધીજી અથવા તો ગાંધી વિચાર કેવી રીતે, સુંદરમની જે શરૂઆતની કવિતાઓ ગરીબોના ગીતો અને કોયા ભગતની કડવી વાણી, એમાં પણ આ દલિત પીડિત શોષિતનું જે રીતે નિરૂપણ કર્યું છે અને ગાંધી વિચારને એમણે ઝીલ્યો છે. વિદ્યાપીઠ પણ રહી અને ગાંધી પણ રહ્યા, એવી રીતે ઉમાશંકરની આટલી એમની સમગ્ર કવિતામાંથી ગાંધીને, એટલે આવા બે સંશોધનના કામો એ પણ મને બહુ સંતોષ આપે એવા કામો હતા.
ક્યા બાત હૈ. સંજયભાઈ, કુલ પુસ્તકો કેટલા?
હા, એટલે એ પણ હું વાત કરતો હતો કે કુલ છે ને આમ 22 જેટલા પુસ્તકો એવા સંદર્ભે સંપાદનો થાય છે કે હું 8 વર્ષ સુધી ગુજરાતીના અધ્યાપક સંઘનો મંત્રી રહ્યો.
હમ હમ હમ
અધ્યાપક તો ગુજરાતીનો ખરો જ છે, પણ 2010માં ગુજરાતીનો અધ્યાપક સંઘ ચાલે છે ને બહુ સારી પ્રવૃત્તિ કરે છે, વિદ્યાર્થીલક્ષી, અધ્યાપકલક્ષી અને કોઈ પણ બંધારણ વગર અને અનૌપચારિક એવી સંસ્થા. અને એમના બહુ સારા સારા રાવી પાઠક એને એમણે ચાલુ કરેલું 1947માં, આજે એમની પણ 75 વર્ષ પૂરા થયા એવી ગુજરાતીનો અધ્યાપક સંઘ, અને એમાં હું 8 વર્ષ મંત્રી રહ્યો. અધ્યાપક સંઘ એક દર વર્ષે એમનું એક મુખપત્ર કરે છે અધીત નામે. એટલે અધીત 33થી ચાલુ કરીને 34, 35, 36 એમ, અને અધીત પર્વના અમે જે 4 ભાગો કર્યા છે, અધીત પર્વ 1, અધીત પર્વ 2, અધીત પર્વ 3, અધીત પર્વ 4, એના બધા સંકલનો કર્યા. એમ કરીને કુલ 22 જેટલા પુસ્તકો. પણ જે બે મહત્ત્વના બીજા કામો, કોષના કામો થયા, એ મારી દૃષ્ટિએ ઉત્તમ એટલે છે કે એ આમ તો અમે હિન્દી ગુજરાતી અધ્યતા કોશ બનાવ્યો, કેન્દ્રીય હિન્દી સંસ્થાન છે આગ્રામાં, એમણે આવું એક કામ સોંપેલું અને એ હિન્દી ગુજરાતી એવો અધ્યતા કોશ, એટલે હિન્દી શબ્દો એનો ગુજરાતી પણ હિન્દી લિપિમાં દેવનાગરીમાં આપવાનો, એવો એક હિન્દી સૌરાષ્ટ્રી બોલી કોશ, એવા બે કોષનું કામ જે ઉત્તમ થયું એ હું આ લઈને નથી આવી શક્યો, પણ એ બે કોષ અને બાકીના આવા આધીતના પુસ્તકો થઈને 22 જેટલા પુસ્તકો, પણ મારું એક વિવેચનનું પુસ્તક બી શબ્દ સખ્ય, એમાં જે મારા લેખો હોય જે નેશનલ લેવલે એમ પ્રકાશિત થયા હોય, હા, મેગેઝિનમાં છપાયા હોય.
હમ હાજી હાજી હાજી. જે તમે શોધપત્રો રજૂ કરો. હાજી હાજી. સંજયભાઈનું આ એકેડેમિક કામ છે, એક બાજુ બાળપણની વાતો, ભણવાની વાતો. સંજયભાઈ, પરિવારમાં કોણ કોણ છે અને આ બધું કામ કરતા હોય તો પરિવારની હૂંફ કેવી હોય છે?
તો બધા મારા પપ્પા, મારા મમ્મી છે, એ તો મારો નાનો ભાઈ છે, એના મિસિસ છે, બંને જણા ટીચર છે, ઉમરાળામાં રહે છે ભાવનગર.
હમ હમ
એમને બે દીકરીઓ છે. મારા મમ્મી પપ્પા ભાવનગર રહે. અહીંયા આગળ મારા વાઈફ તો ગૃહિણી છે, પણ બે બાળકો છે, એમની રીતે કામ કરે. પહેલેથી મારું એવું છે કે મને એવો ઘરેથી મોકળાશ મળી હોય કે કોલેજના કામમાં કે મારા કોઈ કામમાં ક્યારેય મને ઘરનું કામ એવું બહુ નડ્યું નથી, કારણ કે હું સ્વતંત્ર હોય ને બહુ કર્યા કરતો હોય.
બરાબર.
એટલે હું ગાંધીજી સ્થાપિત વિદ્યાપીઠમાં જોડાયો એટલે મને પણ એવી ખબર પડી કે જે બીજી બધી કોલેજો અને સંસ્થાઓ છે એના કરતાં જુદા પ્રકારની સંસ્થા છે અને એમાં રહીને કામ કરવાનું છે, એટલે આપણું કામ પણ થોડું જુદી રીતે કરવાનું છે. એટલે અમારો જે સમય છે 11થી 6 સુધીનો, એમાં રહીને પૂરી નિષ્ઠાથી સમર્પિત થઈ.
હવે તો સમય બદલાયો છે, વાઇબ્રન્સી ત્યાં પણ ઘૂસી ગઈ છે, હવે કેવું લાગે છે?
હજી અમે તો એ પરંપરાને સાચવીને બેઠા છીએ, કારણ કે જે સમૂહ જીવન છે કે ગાંધીના મૂલ્યો છે, આદર્શો છે, જે પરંપરાથી વિદ્યાપીઠ ચાલતી હતી આજ સુધી તો અમે એ રીતે બહુ ચલાવીએ છીએ અને સારી રીતે એમાં કામ કરી શકીએ.
ક્યાં બાત હે.
વિદ્યાર્થીઓ પ્રમાણમાં ઓછા મળે છે, પણ જેટલા મળે એમાં અમે કંઈ સિંચન કરવાનું કામ કરીએ છીએ, તો એ જે ભાવના છે એને વધારે દૃઢીભૂત કરવાનો પ્રયત્ન શિક્ષણ દ્વારા પણ આ થાય છે, તો એનો આનંદ મળે છે આપણને સરવાળે. તો
ભવિષ્યનો શું પ્લાન છે સંજયભાઈ?
ભવિષ્યમાં તો બસ આ રીતે કામ કરીએ. હજી ઘણા બધા વર્ષો બાકી છે. મારા તો 18 વર્ષ, અમારે તો સેન્ટ્રલ યુનિવર્સિટી આવે છે એટલે 65 વર્ષે નિવૃત્તિ, એટલે આ બધું કામ સતત શિક્ષણમાં રહીને આપણે બને ત્યાં સુધી વિદ્યાર્થીલક્ષી કામ કરીએ, વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરીએ, એને કંઈ આ દિશામાં વાળીએ, એને પણ પોતાની કેરિયર ઘડવામાં ઉપયોગી થઈએ. તો આપણે આટલા વર્ષો કર્યું, મારું અહીંનું આ 20-21 વર્ષનું કામ છે અને હજી 18-19 વર્ષ બાકી છે, તો આવો બહુ એક લાંબો પટ આપણને મળ્યો છે અને જ્યાં સુધી આપણને કુદરત અંદરથી કરાવડાવે છે ત્યાં સુધી આપણે સારી રીતે કામ કરીએ છીએ અને એનો એક આનંદ છે.
અધ્યાપક શ્રી વિનોદ જોશી કવિ, ઉષાબેન ઉપાધ્યાય કવિયત્રીબેન, અને જુઈ મેળો પણ અત્યારે સુંદર ચલાવે, ફ્લેમિંગો સાથે પણ આપ પ્રકાશન સાથે પણ જોડાયા, હરદ્વારની પણ વાત કરી આપે, તો આમ અનેક કવિઓ સાથે પણ જોડાયા છો. સાંપ્રત પરિસ્થિતિ કવિતાની આપની દ્રષ્ટિએ આજના સર્જકોને, આજના કવિ મિત્રોને આપનો સંદેશ શું હોઈ શકે સંજયભાઈ?
બહુ ઉત્તમ એટલા માટે છે કે મૂળ જે હું વિદ્યાર્થીઓ સાથે કામ કરું છું, આજના આ જે કવિઓના તમે નામ દીધા એ તો એક નીવડેલા કવિઓ છે, પણ મારી પાસે એવા વિદ્યાર્થીઓ છે કે જે કશુંક કાલું ગેલું લખે છે, એને છંદની ખબર નથી, ભાવની ખબર નથી, પણ કશુંક લખાઈ જાય છે તો લઈને આપણને બતાવે છે. તો આપણને એમ થાય છે કે જે સર્જનાત્મકતા છે ને, શબ્દો આવવા, એને વ્યક્ત કરવા, રજૂઆત કરવી એ ઉત્તમ છે. એટલે જે રીતે નીપજે છે એ રીતે કંઈક કશુંક નવું કરીને લઈ આવે છે તો આપણને એનો વિશેષ આનંદ થાય છે. આજે બધા લખે છે કવિતાઓ આજના સમય સંદર્ભમાં, તો એ તો આપણે પરંપરાથી જોતા આવ્યા કે જે શબ્દ નરસિંહનો હતો ત્યારથી માંડીને તો આજ સુધીના, આજે તમે વિનોદભાઈ કે ઉષાબેનની વાત કરી કે હરદ્વાર સુધીની વાત કરી, તો એ બધા કવિઓ પાસે છે તો માત્ર શબ્દો છે. શબ્દોને ભાવ થકી જે પોતાની અંદર રહેલો જે એક આવિર્ભાવને વ્યક્ત કરે છે તે આ સમાજ સુધી પહોંચાડે છે. પણ એટલું બધું વાંચન હવે બધા વિદ્યાર્થીઓનું એટલું રહ્યું નથી, પણ જેને એ દિશાનો રસ છે, રુચિ છે, એ ચોક્કસ વાંચે છે. ખાસ કરીને આ સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર વિશેષતઃ એ જોનારા લખનારા એવા છે. પણ આપણે જે વાત કરીએ કે કેટલીક ગુણવત્તાવાળી કવિતાઓ તો એ પ્રમાણમાં ઓછી મળે છે કે જેની
એકાદી કવિતાની પંક્તિ આપની.
મારી કવિતાની પંક્તિ
હાજી, એકાદો શેર અથવા એકાદ મુખડું.
આમ તો જૂની લખેલું છે એ બધું તો છે, આમ મને એવું મોઢે નથી, ઘણું બધી કવિતાઓ ને બધી છપાયેલી આવેલી એવી છે, પણ આમ લખાઈ જાય છે ત્યારે. પણ આ નિરીક્ષરમાં આવેલી એ વખતની, માનો કે આ તો મેં જેમ કીધું એમ 22 વર્ષ એ પહેલાંની કવિતાઓ છે, અને તેમ છતાંય આ જો આટલો બધો એની અત્યાર સુધી આ જળવાઈ રહી હોય તો એ પણ આપણને મને એનો વિશેષ આનંદ છે કે એ કવિતા છે. ડોલવાનું છે એવી એક ગઝલ છે. અમારે તો અહીંથી દૂર સુધી દોડવાનું છે, તમારે પણ અમારાથી આગળ ચાલવાનું છે. બગીચાને દરિયાને પવનને પૂછવાનું છે, બગીચાને દરિયાને પવનને પૂછવાનું છે, અમારું કામ પણ સંજીવની શોધવાનું છે. ને થવા દો જે થવાનું હોય તે, આજે જવાનું છે, જવા દો, આપણાથી તો ક્યાં કંઈ થવાનું છે. ને જગતમાંથી અમારું નામ કાઢી નાખવું છે તો પણ પહેલા દિલની સુવાસને ફેલાવવાનું છે. ને દરિયાને હલેસા મારવાથી નાવ ચાલે છે, દરિયાને હલેસા મારવાથી નાવ ચાલે છે, હલેસા ખારવો મારે અમારે ડોલવાનું છે, અમારે તો અહીંથી દૂર સુધી દોડવાનું છે, તમારે પણ અમારાથી આગળ ચાલવાનું છે.
છેલ્લો પ્રશ્ન, આજના અધ્યાપકોને, આપ પોતે અધ્યાપક છો, વિદ્યાર્થીઓને આજના મોબાઈલના સમયમાં, તમે વિદ્યાર્થી હતા સમય ત્યારે જુદો હતો, આજે કેવું પરિવર્તન લાગે છે, આપ કેવું અનુભવો છો? વિદ્યાર્થીઓને અધ્યાપકો જોગ આપની વાત.
આમ છે ને જનરલી એવું બન્યું કે એક જનરેશનનો ગેપ તો સમયાંતરે આવે છે. અમે જ્યારે વિદ્યાર્થી હતા ત્યારે અમારાથી આવા અધ્યાપકો હતા અને એ એક જનરેશન હતી, બીજી હતી. આજે આપણે એ રીતે જોઈએ, તમે જે વાત કરી એવા ત્રીજા જનરેશનની, તો સમય સમયાંતરે કામ કરે છે. એવી રીતે જે મોબાઈલની વાત કરી તો મોબાઈલમાં સારી વસ્તુ તો ઘણી બધી છે કે જે અમે પુસ્તકો વાંચતા હતા કે લેખો વાંચતા હતા કે મટીરિયલ્સ બનાવતા હતા કે નોટ્સ કરતા હતા કે કશીક જિજ્ઞાસા એવી બધી રહેતી હતી કે આપણે ગુરુને આદરણીય ગણતા હતા, એમ કરીને આપણે માનતા હતા. એવો એક ગેપ આવી ગયો કે જે મોબાઈલના કારણે એમાં નેગેટિવિટીઝ પણ આવી ને પોઝિટિવિટીઝ પણ આવી. જે સામે બેઠેલા વિદ્યાર્થીઓ પણ આપણને એવા દેખાઈ આવે છે કે એમણે જે એના દ્વારા કામ કર્યું છે અથવા તો સતત આના મય બી હોય છે ને વિદ્યાર્થીઓ તો આના, એટલે એમાંથી જે એમણે પોઝિટિવ લીધું છે એ વિદ્યાર્થીઓ જુદા તરી આવ્યા છે. અને જેમણે માત્ર ભણવા ખાતર ભણવું, કામ કરવા ખાતર કરવું, અથવા તો આમ આપણી સામે હોય ત્યાં સુધી દંભ કરે જુદા પ્રકારનો, પાછળથી જુદા હોય, આવા બધા તો એ સમય પણ હતા, આજે પણ છે અને એ બદલાયા કરતા હોય છે. પણ માણસની વૃત્તિ તો એક સરખી હોય છે અને જેને જેને કશુંક થવું છે, કરવું છે, જેનામાં સ્પિરિટ છે એ લોકો તો આગળ વધે જ છે. અને અમે તો એક મેં મારી અમે ત્યાં સાહિત્ય વર્તુળ સંસ્થા ચલાવતા એની તો વાત ન કરી, એ તો બહુ લાંબી વાતો છે. ક્યારેક નિરાંતે આ બધી ઘણી વાતો થાય. મારા નિબંધની વાતો, એમાં મેં બધા નિબંધો કર્યા છે. ખાસ મારી આસપાસની જે દુનિયા હતી એના વિશે ઘણું બધું લખાયું છે. તો સાહિત્ય વર્તુળ દ્વારા જે અમારું ઘડતર થયું, આવી સંસ્થા એક અમે અનૌપચારિક બનાવેલી ભાવનગરમાં 15 વર્ષ સુધી વિદ્યાર્થીલક્ષી કાર્યક્રમો કર્યા. ક્યારેક મોકલીશ આપને, ક્યારેક આપણે આવી રીતે બી જોઈશું.
હાજી હાજી હાજી
તમે કહો એમ સમયનો થોડો અભાવ બી હશે, નહીંતર માંડીને વાત થઈ શકે. જી.
દર્શક મિત્રો, આપણે સંજયભાઈ મકવાણા, ડૉક્ટર સંજય મકવાણા સાથે વાત કરી રહ્યા હતા. રમેશ પારેખની કવિતામાં ભાષાકર્મ એક અદ્ભુત કામ પણ થયું છે, વિવેચન પણ એમણે કર્યું છે. અધ્યાપક સંઘમાં મંત્રી તરીકે રહેવાથી 4 ભાગમાં સંપાદન પણ થયું છે, 2 સંશોધનના પુસ્તકો છે. સાહિત્ય વર્તુળની વાત કરી, આમ તો માણસની આટલી બધી આભા હોય, ગુજરાતી ભાષા સાથે જોડાયા હોય, આપણા અધ્યાપકો એવા હોય ને આપણું પાછું મેટ્રોમાં તમે કામ કરતા હોય, વિદ્યાપીઠ જેવી એક ઉચ્ચ કક્ષાની શિક્ષણ સંસ્થા હોય, તો આ બધું થવું સંભવ છે. સંજયભાઈ સરસ ભાષા સાથે ને ગુજરાતી સાથે પનારો પાડે છે, એનો આનંદ છે. Sarjak sathe samvadમાં આવવા માટે GTPL Gujarati વતી અને સૌ દર્શક મિત્રો વતી એમનો હાર્દિક આભાર માની. આભાર સાહેબ.